વિકાસ સેવા સંસ્થા સર્વ કારોબારી સભ્યો, પ્રમુખશ્રી અજયભાઈ, ફિરોજભાઈ તથા આપણા જે બીજા મહાનુભાવો આવ્યા છે તે મારા યુવા મિત્રો, આપણે જે ધ્યેયથી આવ્યા છે કે આપણે કંઈક કરવું છે, તો એ ધ્યેય આપણે કમ્પ્લીટ રાખીએ. અને સાહેબે પણ કહ્યું, ફિરોજભાઈએ પણ કહ્યું કે અહીંયા લડવાનું ઓછું રાખીએ, કારણ કે થોડુંક તો જોઈએ, પરંતુ ધ્યેય પહેલાં આપણો કયું કરવું છે, કોમ્પ્યુટર કરવું છે કે એટલે એ ધ્યેય જો સાક્ષાત કરે તો આપણને કોઈ પણ જગ્યાએ મુશ્કેલી નહીં પડે. એટલે આપણો એક જ ધ્યેય રાખીએ કે કોમ્પ્યુટર શીખવું છે. કોમ્પ્યુટરની અંદર કોઈ પણ કોર્સ આવતા હોય, બે, ત્રણ, ચાર, એટલે અને આગળ ભવિષ્યમાં એ કોમ્પ્યુટર, અત્યારે કોમ્પ્યુટર યુગ છે, ઓનલાઈનનો યુગ છે, એટલે હવે ભણવાનું કે સ્ટડી એ તમને કામ નહીં લાગે, પરંતુ કોમ્પ્યુટર બહુ જ કામ લાગે. તો આપ ખરા ધગશથી અને ખરા ધ્યેયથી ભણો, એ જ પલ્લાની અને ભગવાનને પ્રાર્થના. ભારત માતા કી જય.